તો મિત્રો, આપણે શમશાન છે જસદણનું મોક્ષધામ. તાવા તમારે કરવા કાંઈ માનતા હોય તો આ ભાઈ આપણે અહીંયા તાવો કરે છે અને કાંઈ પણ જાતનું કામ હોય તો અમારા મિથુનભાઈ છે, જસદણમાં મિથુનભાઈ તરીકે ઓળખે છે. અને અહીંયા તમારે બાયપાસની બાજુમાં તમારે પુલ છે, એમની બાજુમાં જવાનું કે અમારે મોક્ષધામ જવું છે શમશાન આપણે જસદણની અંદર, તો આ મિથુનભાઈનું નામ દેવાનું અને સરસ મજાનું સેવાનું કામ કરે છે. આ માતાજીએ પણ અમારી ચેનલ આગળ વધારી છે. પહેલો વિડીયો પણ અમે બનાવ્યો છે અને બીજો વિડીયો બનાવ્યો છે, આ ત્રીજો વિડીયો છે. તો મિત્રો, બધા વિડીયો જોતા રહેજો. કોઈ પણ શમશાનની મેલડીમાંની માનતા હોય તો જસદણ આવી જવાનું અને જસદણ બાયપાસની બાજુમાં છે. અને આ મિથુનભાઈ આપણે સરસ મજાની સેવા કરે છે અને સો બસો દોઢસો માણસોનું રહોડું પણ શાક ને સાપડીનું બનાવે છે, એ પણ આપણે કામ કરે છે. કોઈ પણ માનતા હોય તો જસદણ તમારે મોક્ષધામમાં આવી જવાનું. હર હર મહાદેવ મિત્રો, આજે અમે જસદણ મોક્ષધામમાં સકલીઓ માટે માળા ને એવું બધું પક્ષીઓ માટે બાંધવા જઈએ છીએ. અહીંયા અમારે સરસ મજાની આપણે લોખંડની શ્રી અંબિકા સ્ટીલ બહુ ગોડાઉન જબરું છે, તો એમને પણ ઘણો બધો આપણને સપોર્ટ આપ્યો છે સેવામાં. તો ચાલો મિત્રો, તમને અંદર બધું બતાવીએ અને અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો. અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી અંબિકા સ્ટીલ ને આ એમના શેઠ છે નરેન્દ્રભાઈ. તો ચાલો મિત્રો, અમારા બાળકોને પણ ઘણો બધો સપોર્ટ આપ્યો છે અને આ લોખંડની બધી આપણે જે અંદર ગોડાઉન છે તેમાં પણ બતાવીએ. મિત્રો, તમારે જથ્થાબંધ સિમેન્ટ લેવી તો આવી જાવ અહીંયા આપણે શહેર સિટીની બાજુમાં આખી સિમેન્ટ અને બહુ સરસ મજાની પણ સિમેન્ટ વાપરે, લોખંડ પણ અંદર સારું એવું છે. તો ચાલો તમને અમે બતાવીએ. તો મિત્રો, તમારે મકાનના કામ ચાલતા હોય, કોઈ ટાંકા પણ સરસ મજાના રાખે છે અહીંયા. ને અત્યારે આજે લોખંડ છે એ રુદ્ર કંપનીનું છે ઓરિજિનલ. તો ખૂબ સરસ મજાનું આપણે અહીંયા બધી આખું ગોડાઉનમાં તમારે જે પણ જાડું પતલું લોખંડ જોતું હોય બધી સુવિધા છે. સાથો સાઈડ સિમેન્ટ, ચૂનો બધું રાખે છે. ને અત્યારે તમારે જો કામ ચાલુ હોય તો અત્યારે અહીંયા આપણે જે સરનામું આપું એમની બાજુમાં એમનું ગોડાઉન છે મોટું સરસ મજાનું. તો અત્યારે અમે અમારા બાળકોને પણ બધા એમાં અમારા વિવેક, વિજય અને પારસભાઈ ત્રણે પણ આવી ગયા છે. અત્યારે અમે પક્ષીઓ માટે માળાને એવું બાંધવા જતા હતા, એટલે અમારા બાળકોને પણ તડકો હતો એટલે ટોપી, એક બોલપેન ને એક ડાયરી બધા આપી છે. તો આ શેઠે પણ એક સરસ મજાનું સેવાનું કામ કર્યું છે. અમારે મોક્ષધામમાં જવાનું હતું પક્ષીઓ માટે માળા બાંધવા, તો એ અમારા બાળકોને જો સરસ મજાની રુદ્ર કંપનીની ટોપી આપી છે અને લોખંડ પણ એ કંપનીનું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, હવે પાંચ પાંચ કિલો સિમેન્ટ લેવાની હતી વિવેકભાઈ, તો આપણે કેટલી કેટલી થેલી મોકલાવેલી છે?
પાંચ થેલી મોકલાવું મારા વાલા.
જો અમારા વિવેકભાઈ કહે છે તો પાંચ થેલી, દસ થેલી ગમે એટલી લેજો. અમારે અહીંયા સરનામું તમને આપ્યું છે અને સરસ મજાના આપણે અહીંયા ભાઈઓ પણ તમને વ્યવસ્થિત વાહનમાં ભરાઈ દેશે, એમની પાસે મજૂર છે, બધું કમ્પ્લીટ કરાવી દેશે અને વસ્તુ પણ સારી આવશે.
અમે મોક્ષધામ જસદણમાં જઈએ છીએ અને સરસ મજાનો બગીચો છે, પક્ષીઓ પણ ઘણા બધા છે. તમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો મિત્રો, અત્યારે અમે તો અહીંયા જય શ્રી શમશાનવાળા મેલડીમાં જસદણ આવી ગયા છીએ અને મારા ભાઈ છે, અમને પણ ઘણો બધો સપોર્ટ આપે છે. ગમે ત્યારે વિડીયો બનાવવા આવી ત્યારે પણ સપોર્ટ આપે છે. એમની આ નાની એવી દુકાન છે, કાંઈ પણ તમારે તાવાની માનતા હોય, શ્રીફળ, પછી તેલ, બધી વસ્તુ અહીંયા મળે છે મિત્રો. તો દર રવિવારે અહીંયા તાવાને એવું બધું થાય છે. અને મારા ભાઈ પણ અહીંયા સરસ મજાની આ દુકાન છે નાની એવી, તોય આપણે આ વિડીયો રોજ જોવે છે અને આપણને સપોર્ટ આપે છે. અંદર પક્ષીઓ માટે સેવા કરવી અમારી સાથે હોય છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. અને અત્યારે મા મેલડીમાંના દર્શન અમે કરીએ છીએ અને અંદર તાવો છે માતાજીનો, દર રવિવારે તાવો કરે છે. તો ચાલો અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી. તમારા બાળકોને પણ અને નાના નાના ગલુડા છે અને મારા વિવેકભાઈ, વિજયભાઈ, પારસભાઈ જો પક્ષીઓના માળા લઈને સરસ મજાના અત્યારે અમે જસદણ મોક્ષધામ મેલડીમાંના દર્શન પણ કરીશું અને સરસ મજાનો બગીચો છે. તો ચાલો તમને બતાવી ને સરસ મજાનું આપણે જો અહીંયા બધા માનતા કરવા આવશે, દર રવિવારે તાવો પણ કરે છે. જસદણ આપણે શમશાનવાળા મેલડીમાં મારા બાળકો પણ દર્શન કરવા આવ્યા છે ને કાંઈ પણ માનતા હોય તમારા નાના નાના બાળકોના જો આ ફોટા બધા છે શમશાનવાળા મેલડીમાં, એટલે બધાનું કામ એટલું કરશે મિત્રો. ક્યાંય ક્યાંયથી બધા તાવા કરવા આવે છે. દર રવિવારે બહેનો ભાઈઓ બધાય મદદમાં અને સેવામાં પણ આવે છે. તમારા બાળકોને પણ આજ ઘણો બધો આનંદ થયો કે રવિવારે મારા દર્શન થયા માતાજીના અને પક્ષીઓ માટે સેવા કરવા આવી છીએ. અને બહાર આપણે તાવો એવું બધું પ્રસાદી છે, એટલે પ્રસાદી પણ અમારે લઈને જવાનું છે મિત્રો. તો ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે અહીંયા જેટલા જેટલા અમારા બહેનો ભાઈઓ છે બધાએ સેવાનું કામ કરી રહ્યા છે અને બધાએ મારા કુટુંબ સાથે બધા અહીંયા સરસ મજાનું આપણે તાવો ને બધું થાય છે. દર રવિવારે આપણે માનતા હોય તો અહીંયા શ્રીફળને એવું વધારે અને તાવા પણ અહીંયા આપણે ભાઈઓ બધા હોય સેવા કરવાવાળા. તો તમારે તાવો હોય તો તમારે મહેનત કરાવવાની. અમારા મિથુનભાઈ છે જસદણ, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાં બધા અમારા બહેનો ભાઈઓ બધા આવે, સાથે મળીને બધું કામ કરે અને બાળકોને પણ આનંદ આવે.
અત્યારે બપોરના બાર વાગી ગયા છે અને અમારા ભાઈઓ બધાએ સેવામાં આ સાપડી માટે પ્રસાદી છે, જે કાંઈ નાના બાળકો બધાય આવે અને બહેનો પણ ઘણી બધી મદદ કરાવશે. ઘરના સભ્ય, નાના બાળકો, બહેનો બધાય બકાલોને એવું મળે અને અમારા બાળકોને પણ ખૂબ સરસ મજાનો આનંદ આવે. બગીચો છે, અમારા સહપરિવાર સાથે માતાજીને માનતા કરવા આવે અને અમારા ખૂબ ખૂબ ધન્યવાદ કે આ બધાય ભાઈઓ અહીંયા સેવામાં દર રવિવારે હાજરમાં હોય અને પક્ષીઓ માટે ઘણી બધી પણ સેવા કરે છે. મિત્રો, અહીંયા આપણે સાપડીને એવું બધું બનાવે છે ભાઈ, અને આપણે અહીંયા જે તાવો રહ્યો મજેઠિયા પરિવાર, આ બધા એ ભાઈઓ છે અને આજે રવિવાર છે, બહેનો બાળકો બધા સાથે મળીને સરસ મજાનું આપણે પ્રસાદીમાં શાક પણ બનાવે છે. અમારા દીપભાઈ વતન છે, હું એમને ઓળખું છું ને ખૂબ સરસ મજાની સેવા કરે છે અમારા મિથુનભાઈ. તો મિત્રો, આ સબૂતરો છે, ત્યાં અમે પક્ષી કરિયાણા છે, ત્યાં પણ તમને વિડીયો બતાવીશું આગળ. પણ પહેલાં આપણે જે આ કંઈ તાવો છે, માનતા છે બધા ભાઈઓને, એમનો પણ વિડીયો એક સરસ મજાનો બતાવે. અંદર આપણે મામાદેવનું મંદિર છે, મેલડી માનું મંદિર છે, પછી મહાદેવનું સ્થાનક છે. તો ચાલો આપણે તમને વિડીયોમાં બધું બતાવીને કન્ટિન્યુ તમે બનાવી રહીજો. તો અત્યારે આપણે જે કાંઈ તાવાની મહેનત કરે, સેવા કરે છે અમારા મિથુનભાઈ છે જસદણ, આને તો બધા તમે ઓળખતા હશો. અને મિત્રો, આ સતત સેવાનું કામ કરે છે. ગમે ત્યાં કોઈ મહેમાન આવે તો તાવો ને એવું બનાવી દે. આ ભાઈને તમારે મળવાનું, તમારે કાંઈ પણ માનતા હોય તો આપણે શમશાનવાળા મેલડીમાં જસદણ અમારે મિથુનભાઈ છે, તો એનું એક માતાજીનો એક હાથ છે કે તાવો એમને વધાવી અને એનું એક જે કાંઈ માતાજીને માનતા પહોંચી જાય. તો ચાલો મિથુનભાઈ, તમે આપણે યુટ્યુબમાં પણ જોઈ રહ્યા છો, લાઈવમાં જો માં મેલડીમાંનો તાવો છે અને અમારે હાથે એમને ઉતારી લીધો અને માનતા બધાને પૂકી જાય. તો પણ આ એક સત્ય વાત છે કે અમારે જો આ તાવો ઉકળતો લઈ લીધો અને સાપડી બનાવી નાખીએ, પછી એમના હાથે મૂકીએ ને એ અહીંયા માતાજીનો હાથ છે શમશાનવાળા મેલડીમાં. કહેવાનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે અમને આ બધું તમને જોવા મળ્યું અમારા મિથુનભાઈની તરફથી. ને અમે બીજો પણ એક વિડીયો બતાવીશું કે પક્ષીઓ માટે સેવા કરે છે. અત્યારે તો આપણે આ બધું પ્રસાદીનું છે, તો આ વિડીયો પણ ઘણો બધો બની ગયો છે. તો ચાલો, અમારા બાળકો પણ આનંદ કરે છે, તો ચાલો તમને બગીચામાં પણ બતાવીએ બધું. તો અમારા બાળકોને પણ આજ ઘણી બધી આનંદ આવી ગયો છે, સેવા માટે એ આવ્યા છે. તો નાના નાના બાળકો પણ અમારે ઘણા બધા છે. મિત્રો, તમને ખબર તો હશે, આપણે પક્ષીઓની સેવા કરી છે અને અમારા સરસ મજાના બાળકો છે અને બાળકો એક ભગવાનના રૂપ છે. અમારા નાની નાની ઢીંગલીઓ છે, એમને પણ મજા આવે. બધા સકલી કરશે પક્ષીઓ. અમારા જો નાના નાના બાળકો છે, એમને પણ એક આનંદ થાય કે આજે પક્ષીઓ માટે માળા લઈને આવ્યા અને સરસ મજાનો બગીચો છે. તો અમારા આ ભાઈ હોતા સરસ મજાની છે સંજયભાઈ. આ બે માળા આપણે આપ્યા છે, હજી ત્રણ માળા છે. અમારા બાળકો પણ બાંધશે અને પાણીના કુંડા છે, સૈનની ડીશું છે. તો હજી આપણે બીજો વિડીયો પણ બનાવવાનો છે, તો વિડીયોમાં આપણે કન્ટિન્યુ બનાવીએ. મિત્રો, આપણે બહેનોએ પ્રસાદી લઈ લીધી છે અને અમારા ભાઈઓ પણ બાકી છે. આ બધા માનતા હોય તો અમારા બાળકો પણ જો આજે સરસ મજાનો અમને અહીંયા લાભ મળ્યો છે. માતાજીની પ્રસાદી રવિવાર છે. મારા બધા ભાઈઓ પણ એક સેવા કરી રહ્યા છે. જે જે તાવો હોય એવું કાંઈ નહીં, આમાં ગમે તે ભાઈઓ સેવા કરી શકે. અમારા બાળકો પણ એક પ્રસાદી લેવા અહીંયા ઊભા, સરસ મજાનું આપણે શાક ને એવું બધું બનાવ્યું છે. તો કલોરણાથી આવ્યા છીએ અને જસદણ પાંચ દસ કિલોમીટર છે અને ઘણી બધી માનતાઓ પણ આપણે આ મજેઠિયા પરિવાર છે, કોઈ પણ માનતા કરીએ કે ભાઈ તો ચાલો અમે પ્રસાદી લઈ લઈએ. બાળકો પક્ષીઓ માટે સેવા કરે છે અને પ્રસાદી પણ આજે જસદણ માં મેલડીમાં અમે બાળકો પણ એક દોઢ વાગી ગયો છે અને મારા બાળકોને પણ જો સરસ મજાની આપણે સાપડી, શાક, સંભારો, સાસ, એમને પણ આજે આનંદ થયો કે આ પક્ષીઓની સેવા કરે છે. એટલે આપણે બાળકોને પણ અમારે પ્રસાદીનો આજે અમારે ભાગ્યમાં છે, રવિવાર છે ને અમે પણ આજે પ્રસાદી લેવી એવી ભગવાન માતાજીની પ્રાર્થના કરવી છે. આપણે અહીંયા પક્ષીઓના માળા લઈને આવ્યા હતા. અમારા મજેઠિયા પરિવાર, બહેનો, દીકરીઓ, નાના નાના આપણે ભૂલકાઓ, તો સરસ મજાનું અહીંયા બધા સેવાનું પણ કામ કર્યું છે અને અમે પણ પ્રસાદી લીધી છે. આજે અમારા નસીબમાં છે તો અમારા બાળકોને પણ આનંદ આવી ગયો. અને અહીંયા જય શ્રી મેલડીમાં શમશાન મોક્ષધામ એટલે કે જસદણની અંદરમાં જે કોઈ તાવો કરવા આવે, આ ભાઈ આપણે મહેનત કરાવે છે. અને આપણો વિડીયો આજે ઘણો બધો બની ગયો છે. પક્ષીઓ માટે અલગથી એક વિડીયો બનાવીશું. તો જે તમે વિડીયો જોઈ રહ્યા છો અને યુટ્યુબ અમારી ચેનલમાં, તો એક પણ કોમેન્ટ સરસ મજાની લખી દીજો, જય માં મેલડી. તો મિત્રો, આપણે શમશાન છે જસદણનું મોક્ષધામ. તાવા તમારે કરવા કાંઈ માનતા હોય તો આ ભાઈ આપણે અહીંયા તાવો કરે છે અને કાંઈ પણ જાતનું કામ હોય તો અમારા મિથુનભાઈ છે, જસદણમાં મિથુનભાઈ તરીકે ઓળખે છે. અને અહીંયા તમારે બાયપાસની બાજુમાં તમારે પુલ છે, એમની બાજુમાં જવાનું કે અમારે મોક્ષધામ જવું છે શમશાન આપણે જસદણની અંદર. તો આ મિથુનભાઈનું નામ દેવાનું અને સરસ મજાનું સેવાનું કામ કરે છે. આ માતાજીએ પણ અમારી ચેનલ આગળ વધારી છે. પહેલો વિડીયો પણ અમે બનાવ્યો છે અને બીજો વિડીયો બનાવ્યો છે, આ ત્રીજો વિડીયો છે. તો મિત્રો, બધા વિડીયો જોતા રહેજો. કોઈ પણ શમશાનની મેલડીમાંની માનતા હોય તો જસદણ આવી જવાનું અને જસદણ બાયપાસની બાજુમાં છે. અને આ મિથુનભાઈ આપણે સરસ મજાની સેવા કરે છે અને સો બસો દોઢસો માણસોનું રહોડું પણ શાક ને સાપડીનું બનાવે છે, એ પણ આપણે કામ કરે છે. કોઈ પણ માનતા હોય તો જસદણ તમારે મોક્ષધામમાં આવી જવાનું. ઘણો બધો વિડીયો અમારો બની ગયો છે, તો કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.